ખેડૂત મિત્રો, અત્યારે ન્યુયોર્ક cotton વાયદામાં જોરદાર રિકવરીનો માહોલ બરાબરનો જામેલો છે. આજે તારીખ 6/3/2025ના રોજ 8 વાગ્યાની આસપાસ ન્યુયોર્ક cotton વાયદો મે 2025નો 1.74 જેટલો વધીને 65.41 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 190 રૂપિયા જેટલો વધીને 52,700ની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 6/3/2025ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર 1610, ત્યાંનો સરેરાશ ભાવ 1470 છે. રાજકોટ 1450, વિસનગર 1507, botad 1511, બાબરા 1480, જામનગર 1400, જામજોધપુર 1451, કાલાવડ 1436, અમરેલી 1461, મોરબી 1430, જેતપુર 1438, વડાલી 1496, ખાંભા 1419, હળવદ 1466, સિદ્ધપુર 1500, જસદણ 1475, ગોંડલ 1466, ભેંસાણ 1450, બગસરા 1451, સાવરકુંડલા 1440. ગામડે બેઠા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં 1450, 1460 અને 1470 જેવા ભાવ અતિ સારો કપાસ હોય તો 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ન્યુયોર્ક cotton વાયદો જે મે મહિનાનો ચાલી રહ્યો છે તેમાં ખૂબ સારા એવા વોલ્યુમ સાથે અત્યારે ન્યુયોર્ક cotton વાયદામાં બરાબરના વેપાર છે તે જામેલા જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આવનારા સમયમાં ન્યુયોર્ક cotton વાયદામાં ખૂબ સારી એવી રિકવરીની ચાલ જોવા મળે તો તેની પાછળ પાછળ આપણી રૂની ગાંસડી અને રૂના હાજર બજારમાં ખૂબ સારો એવો સુધારો ખેડૂત મિત્રો થાય તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ સાચવાયેલો છે, અતિ ધીરજ રાખીને કપાસ સાચવેલો છે, તેવા ખેડૂત મિત્રોને ચોક્કસ ફાયદો મળી શકે. ગુજરાતનો ઊંચામાં ઊંચો માણાવદર ખાતે 20 કિલો કપાસનો ભાવ 1610 જેટલો, જે રેકોર્ડ બ્રેક હશે. આથી ઊંચા ભાવ લગભગ ક્યાંય એકેય વિસ્તારમાં નથી બોલાણા અને બોલાયા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.